સુરત શહેરમાં ડ્રોન કેમેરાથી બાજ નજર રાખવામાં આવશે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે આ ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે. ટ્રાફિકની સમસ્યા, ક્રાઉડ મેનેજમેન્ટ માટે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે. સુરત પોલીસના કર્મચારીઓને ડ્રોનની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. અત્યાધુનિક ડ્રોનના ઉપયોગની અહીંયા ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. પોલીસ કર્મીઓ જાતે ડ્રોનનો ઉપયોગ કરી શકે તે માટે ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. પ્રત્યેક ડ્રોન કેમેરાની કિંમત પચીસ લાખ રૂપિયા છે. પ્રત્યેક ડ્રોન કેમેરાની પાંચ કિલોમીટરની રેન્જ છે. સુરત પોલીસ પાસે કુલ નવ ડ્રોન કેમેરા હતા. હવે વધુ આઠ ડ્રોન કેમેરાની રાજ્ય સરકારે ફાળવણી કરી છે. દરેક પોલીસ સ્ટેશનને એક ડ્રોન કેમેરો ફાળવવામાં આવશે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ડેમો નિહાળ્યો હતો.
પોલીસ અદ્યતન ટેકનોલોજીનો દિન પર દિન ઉપયોગ કરતી જઈ રહી છે અને વાત કરવામાં આવે તો અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવતી ગેરપ્રવૃત્તિઓને ડામવામાં હોય કે પછી કાયદો અને વ્યવસ્થા જાળવવામાં વાત હોય, તમામ બાબતોને લઈને પોલીસ છે તે હવે ખૂબ જ સતર્ક છે અને અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ સુરત પોલીસ કરી રહી છે. અને તે જ કારણ છે કે આજે જે સુરત પોલીસ દ્વારા જે અત્યાધુનિક ડ્રોન કેમેરાનું ડેમોન્સ્ટ્રેશન છે તે કરવામાં આવી રહ્યું છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં જાતે આ ડેમોન્સ્ટ્રેશન આજે કરવામાં આવી રહ્યું છે. હાલ સુરતના લિંબાયત સ્થિત નીલગિરી મેદાનની વાત કરવામાં આવે તો આ મેદાનની અંદર જોઈ શકાય છે કે અલગ અલગ પોલીસ સ્ટેશનોની ટીમ અહીં મોજૂદ છે અને જે પોલીસ સ્ટેશનોમાં પ્રત્યેક જે ડ્રોન છે તે ફાળવવામાં આવ્યું છે. પોલીસ સ્ટેશનના કર્મચારીઓ ડ્રોન જાતે ઓપરેટ કરી શકે તે માટે આ ડેમોન્સ્ટ્રેશન છે તે કરવામાં આવી રહ્યું છે. ત્યારે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત આપણી જોડે જોડાયા છે, સીધી વાત કરીશું તેમના જોડે. જી સર.
ડીજી સાહેબના ઓફિસ તરફથી આઠ જેટલા આધુનિક ડ્રોન આપણને ફાળવણી થઈ છે. બાર જેટલા ડ્રોન પહેલે સુરત પોલીસ પાસે હતા. કુલ વીસ ડ્રોનના એક અમારી જો સ્ક્વોડ અમે લોકો બનાવી છે. આમાં અત્યાર સુધી અમે લોકો જો જ્યારે કોમ્બિંગ કરીએ છીએ, પેટ્રોલિંગ કરીએ છીએ, એના ઉપયોગ કરતા હતા. અત્યારે આ આધુનિક ડ્રોનના મદદથી જો પૂરા એરિયાના એક સાથે અમે લોકો કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન કરવાના છીએ. એમાં ઉપયોગ કરીને જો સાથોસાથ એના જો એકદમ બહુ સારી ક્વોલિટીની જો ફૂટેજીસ છે એના લઈને જો એવા એક રેકોર્ડિંગ, મતલબ એના એવિડન્સ તરીકે બી અમે ઉપયોગ કરવાના છીએ. આવનારો બે ત્રણ મહિના એવા સમય રહેશે જ્યાં કન્ટિન્યુઅસ જો કોઈ કોઈ તહેવારોનો બંદો સમય રહેવાના છે. તો આમાં જો અમે ક્રાઉડ મેનેજમેન્ટ કરવા માટે, ટ્રાફિક મેનેજમેન્ટ કરવા માટે, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સના ઉપર વાચ રાખવા માટે આ તમામ અમારા જો ડ્રોન કેમેરાનો અમે ઉપયોગ કરવાના છે. એના આશયથી આજે અમે લોકો એક એના ડેમો બી કરીએ છીએ જો, અને ખૂબ એની જો ક્વોલિટી ખૂબ એટલી સારી છે કે એના અમે એના ઉપરથી અમે ઓળખ કરીને જેટલા બી ગુનેગારો છે, કારણ કે અમે લોકો જ્યારે એરિયાના સર્ચ કરીએ છીએ ત્યારે બધા ગલી કૂચોમાં ભાગે છે, તો એના થકી જો હે એવા ગલી કૂચો, છત, અગાસી બધાના જો હે ઉપયોગ કરીને જો અમે લોકો આ કાર્યવાહી કરવા માટે ડ્રોનથી જો કટિબદ્ધ છીએ. અને સુરત સુરત શહેર પોલીસ આવનાર સમયમાં આ આધુનિકતા સાથે ગુનેગારોને બરાબર જો સબક શીખવવા માટે કાર્યવાહી કરતી રહેશે.
ડ્રોનની કિંમત શું હશે ને રેન્જ કેટલી છે આ ડ્રોન?
આ એના પચીસ લાખ રૂપિયાની એક કિંમત છે એક ડ્રોનના. પાંચ કિલોમીટર દૂર તક જો આ જઈ શકે છે જો આ.
બિલકુલ, જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે સુરત પોલીસ અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ છે તે કરતી આવી છે અને એ જ કારણ છે કે આજે સુરત પોલીસ દ્વારા આ ડેમોન્સ્ટ્રેશન છે તે કરવામાં આવી રહ્યું છે. મહત્વની વાત છે, પ્રત્યેક ડ્રોનની જે અંદાજિત કિંમત છે તે પચીસ લાખ રૂપિયા છે. રાઇટ્સની ઘટના હોય કે પછી વાર તહેવારે કોઈક પ્રસંગ હોય કે પછી અન્ય કોઈ બનતી ઘટનાઓ જેવા કે અસામાજિક તત્વો પર બાજ નજર રાખવા માટે આ ડ્રોનનો ઉપયોગ છે તે સુરત પોલીસ કરતી હોય છે અને તેને લઈને આજે વધુ જે ડ્રોન કેમેરા સુરત પોલીસને ફાળવવામાં આવ્યા છે તે ડ્રોનનું આજે ડેમોન્સ્ટ્રેશન છે તે સુરત પોલીસ તરફથી હાલ કરવામાં આવી રહ્યું છે, જે ડ્રોન આગામી ગણેશ ચતુર્થી જેવા તહેવારોની અંદર અતિ ઉપયોગી સાબિત થઈ શકે તેમ છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.